ઝાલાવડ પંથકમાં ઠેર ઠેર વટ સાવિત્રીના વ્રતનું પૂજન કરાયું. સાયલા તાલુકાના અનેક સ્થળોએ વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. સામતપર ગામના રામાપીરના મંદિરે શુભ પર્વના દિવસે અનેક મહિલાઓ દ્વારા વડ નીચે બેસીને મહિલાઓ પોતાના પરિવાર માટે ભાવના અને વિશ્વાસ, શ્રદ્ધાને લઈને પૂજા કરતા હોય છે. ગુજરાત રાજ્યના દરેક સ્થળોએ વટસાવિત્રી વ્રતનો પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સામતપર ગામના રામાપીરના મંદિરે પણ પરંપરાગત રીતે વટસાવિત્રી વ્રતનો પૂજા અર્ચના કરવામાં આવી હતી. દરેક મહિલાઓ વડની પૂજા સાથે વટસાવિત્રીની કથા સાંભળી પોતાના પરિવારોના આશીર્વાદ લઈ વ્રતની ઉજવણી કરતા હોય છે. મહિલાઓ દ્વારા પતિનું લાંબુ આયુષ્ય મળે તે માટે આ વ્રતની પૂજા કરવામાં આવતી હોય છે. તેમજ સુખ, શાંતિ અને સંતાન પ્રાપ્તિ જેવા અનેક ફાયદાઓ પણ છે. આ વટસાવિત્રી વ્રતનો મહિમા કથા રૂપે ઘણો અપરંપાર છે. અહેવાલ જયસિંહભાઈ સારોલા, સાયલા.
તમારા ગામનું નામ?
ગામનું નામ સામતપર.
કેટલા ટાઈમથી વરત રહ્યો?
અમે રહી 15 વર્ષથી.
શું આજ કયો તહેવાર છે?
વડ સાવિત્રીનું વ્રત.
શું શું ફાયદા થાય?
પતિનું આયુષ્ય લાંબુ થાય.
બીજા કાંઈ ફાયદા થાય?
સુખ શાંતિ મળે, સંપત્તિ મળે.
દિવસ છે, વટ સાવિત્રી વ્રત છે. આ વ્રત રહેવામાંથી બહુ બહુ ભાઈ બહેનોને સૌનો સારો મહિમા મળે છે. ઘર સૌ દીકરી દીકરા માટેનો સુખ શાંતિ મળે છે. પણ બહુ.